નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં NDPS કેસના આરોપીઓ સાથે પોલીસ કમિશનરે આરોપી મેન્ટર ખાતે સેમિનાર યોજાયો હતો. રાજકોટ શહેર પોલીસ દ્વારા સેમિનાર યોજાયો હતો. ડ્રગ્સ નાબૂદી અભિયાન અંતર્ગત NDPS આરોપી મેન્ટર ખાતે સેમિનાર યોજાયો હતો. રાજકોટમાં એનડીપીએસના કેસોમાં અગાઉ આરોપીઓ પકડાયા હતા, તેમનામાં પરિવર્તન આવે તેવી સમજ અપાઈ હતી. શહેરના 133 આરોપીઓને પોલીસ હેડક્વાર્ટર ખાતે બોલાવીને કાઉન્સિલિંગ કરાયું હતું. સેમિનારમાં તમામ પોલીસ મથકોનો પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડ્રગ્સ વેચતું કોઈ જણાય તો શહેર પોલીસનો સંપર્ક કરવા પોલીસ કમિશનરે સૂચના આપી હતી.
આજરોજ સમગ્ર ગુજરાતમાં ગુજરાત પોલીસના માન્ય ડીજીપીની પહેલના અનુરૂપે દરેક શહેર, જિલ્લાઓમાં એનડીપીએસના જે અગાઉ પકડાયેલા આરોપીઓને આજે અહીંયા મેન્ટરશિપ પ્રોગ્રામના તહેત અહીંયા એકત્રિત કરવામાં આવેલું. રાજકોટ શહેરના લગભગ 133 જેટલા જે અગાઉ એનડીપીએસના કેસોમાં પકડાયેલા આરોપીઓ હતા, આજે અહીંયા હેડક્વાર્ટર ખાતે બધાને બોલાવવામાં આવેલું. અમુક જે અગાઉ પકડાયેલા આરોપીઓ હતા એમાંથી અમુક લોકો ગુજરી ગયા, તો રાજકોટ શહેરમાં અત્યાર સુધી 157માંથી 133 લોકો આજે અહીંયા હાજર રહ્યા. આ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી, ખાસ કરીને ડ્રગ્સના સેવન બાબતે, ડ્રગ્સના વેચાણના સંબંધે પ્રોફેસર મીનુ જસદનવાલા દ્વારા પણ એ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી. આ લોકોની તમામ માહિતીને અપડેટ કરવાનું પ્રોસેસ પણ આજ અહીંયા કરવામાં આવેલું અને સાથે સાથે જે મેન્ટરશિપ પ્રોગ્રામ હતા એને અંદર રાજકોટ શહેરના વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા કોન્સ્ટેબલો દ્વારા એ લોકોની ઓળખાણ કરાવી. હવે એ લોકોને જિમ્મેદારી સોંપવામાં આવી છે કે આ લોકોને ઉપર સતત વોચ રાખે અને તમામ લોકો ફરીથી આ પ્રવૃત્તિ સાથે ના જોડાઈ જાય અને ફરીથી આ પ્રવૃત્તિમાં ના પરત જતા રહે, એના માટે એના ઉપર દેખરેખ કરવી. એક સંદેશ આ મારફતે મોકલીએ છીએ કે રાજકોટ શહેર તથા ગુજરાત શહેરને આપણે નશામુક્ત કરવાની મુહિમ જે શરૂ કરી છે એ મુહિમના એ ભાગ છે અને તમામને એક એ સૂચના આપવામાં આવી છે કે નશામુક્ત ગુજરાતને સફળ બનાવવા માટે આ લોકો ફરીથી એમાં જોડાય અને કોઈ પણ સંજોગમાં ફરી આ લોક આ ડ્રગ્સના વેચાણ કે સેવન તરફ ના જાય, એના માટે આજે આ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી હતી.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.